વડોદરા ક્રેડાઈ બિલ્ડર એસોસિએશને સૂચિત જંત્રીને લઈ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ક્રેડાઈ બિલ્ડર્સના વિરોધને પગલે ABP Asmita સાથે વાત કરતા કલેક્ટર બીજલ શાહે જણાવ્યું કે તેઓ ક્રેડાઈ બિલ્ડર્સની રજૂઆતને રાજ્ય સરકાર સુધી પહોંચાડશે. જંત્રીની વિસંગતતાને ધ્યાનમાં રાખી તપાસ કરવામાં આવશે. જંત્રીનો વિરોધ અને તેમાં આપેલા સૂચનોનો અભ્યાસ કરાશે. સરકારે નક્કી કરેલા પેરામીટર્સ હજુ અમલી નથી બન્યા અને એટલું જ નહીં, વડોદરાની જંત્રી જમીનોની જંત્રી મુદ્દે ગંભીરતાથી તપાસ કર્યા બાદ સરકારને રિપોર્ટ કરવાની પણ વાત કરી.
લગભગ ક્રેડાઈના બધા જ આગેવાનો એક સાથે આવી અને તાજેતરમાં જે પ્રાથમિક પ્રસિદ્ધિ કરવામાં આવેલી છે નવી જંત્રીની, એના વિરુદ્ધમાં કે ઘણી બધી વિસંગતતાઓ છે એવી એમની રજૂઆત છે. વિસંગતતાઓના કેટલાક એમને મૌખિક કિસ્સાઓ પણ જણાવ્યા છે અને એ કિસ્સાઓ લેખિતમાં પણ રજૂ કર્યા છે તેવું તેમની રજૂઆત છે. તો એ કિસ્સાઓ અમે પર્ટિક્યુલર ચેક કરી લઈશું અને ક્રેડાઈએ આજે જે આવેદનપત્ર આપ્યું છે તે સરકારશ્રી સુધી અમે ધ્યાને રજૂ કરીશું. અત્યારે મુખ્ય રજૂઆત જંત્રીમાં વિસંગતતા છે તે મુજબની છે અને ક્યાંક પેરામીટર્સ ધ્યાને નથી લેવાયા અને એના કારણે વિસંગતતા છે. તો આ હકીકતો સરકારશ્રીના જે પર્ટિક્યુલર કિસ્સા છે અમે અમારા કક્ષાએ પણ વેરીફાઈ કરી લઈશું.